ઓહો, તું નારિયેલ પીવે છે, મેં નારિયેલ. ચીયર્સ. આ મારો જીગરી ફ્રેન્ડ છે, જેનું નામ છે કુન્નુ અને મારું નામ છે કૃણાલ. તમે જેને રોજે મળો છો એ કૃણાલ છે, બાકી જે રીલમાં જુઓ છો એ કુન્નુ, એટલે કે અરીસામાં. Reel real.
Welcome back to your favorite channel with your favorite Kunnu. So બધાને ગુડ મોર્નિંગ. સો અત્યારે આવ્યા છે રીલ શૂટ કરવા. સો અત્યારે ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણ રિલેટેડ જ વિડીયોઝ બનાવીએ છે, એટલે પર બનાવવાના હોય છે. અને જે કમા ફાળુનું ઘર છે એ ફ્લેટમાં છે, તો ઉપર શૂટ મજા આવે શૂટ કરવાની, એટલે હું એના ઘરે લઈ જાઉં છું ટેરેસ પર શૂટ કરવા માટે. તો ચલો શૂટ કરીએ અને પછી મળીએ. તો અહીંયા જે તેરમા માળનો જે વ્યૂ છે ને ભાઈ, એક નંબર હોય છે. એન્ડ જો રાતનો સીન અહીંયાનો જોવો હોય ને તો ભાઈ, અહીંયા ઘર હોય ને તો રાત્રે અહીંયા બેસવાની ટેરેસ પર બહુ જ મજા આવે. સો આજે ફાઇનલી હું મારા મારું ઘર ક્યાં છે એ રિવીલ કરવા જઈ રહ્યો છું. સો જો મારું ઘર અહીંયા જ છે, આટલામાં શોધી લો. હવે તમે નજારો જુઓ ખાલી તેરમા માળ ઉપરથી. આ હા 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 હા, અહીંયા આમ જવાની તો મારી ફાટે છે, બાકી તો બહુ જ જોરદાર છે. અહીંયાથી કમો ફાળું એવું કહે છે કે કોઈ કોઈ વાર પાવાગઢ દેખાય છે, પણ હવે કમો ફાળું ફાળું છે, હવે ખબર નહીં. એ કીધું તો છે ને, હવે કોઈ વાર જોઈએ તો યકીન થાય આપણાને. ગુડ મોર્નિંગ કમા ફાળું.
આઈ જજો, આવે આવે ની ટી.
શું કે છે? એક જણની એક કોમેન્ટ આવી છે કે કમા ફાડું મોજ કરાવી દે છે બ્લોગમાં, એવું કે છે.
હમ હે ને, બસ તો આવી રીતે મોજ કરતા રહો.
અરે ત્યાં પાવાગઢ દેખાય છે.
દેખાય પણ ધુમ્મસ હોય છે એટલે નહીં દેખાતું, બાકી દેખાય છે. પૂછી આ ભાઈને પૂછ ખબર.
કાર્તિક.
કાજી અહીંથી પાવાગઢ નહીં દેખાતો આપણે અહીંયાથી, પણ ધુમ્મસ હોય છે ને એટલે જો બી ધુમ્મસ. મેં તને બોલાવી જ કોઈ દિવસ જોડે
સારું, આમ કહે છે પડે કી પણ જુબા કેસરી.
પડે કે નહીં. વલિયારી છે, મોડું ફ્રેશ. હું બ્રશ નહીં કર્યું ને એટલે.
હા હા, નહીં સાચી વાત કહું, તું વાળ કપાઈને કેવો લાગે છે ખબર તને?
કેવો
જોની લીવર જેવો.
મસ્ત લાગે છે.
જોની લીવર સારો લાગે છે તને એવું?
ઓબ્વિયસલી જેમ ડાયમંડ છે બોલિવૂડનો.
પણ તું નહીં ને.
તું જેમ નહીં, તું તો જેમ્સ છે, જેમ્સ, પેલી પાંચ રૂપિયા વાળી. કમા ફાડું એ બતાય તો દોરો કેટલો લીધો છે પતંગને બાંધવા માટે?
બરાબર.
આમ અહીંયાથી અહીંયા સુધી, અને આટલી નાની પતંગને બાંધવા.
અહીંયા જો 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 જો, કેટલો આ જો, આ ક્યાં બાંધવાનું છે બકા?
આવડે છે તને કિનાર બાંધતા એવું?
હા, આવડે છે? હું આવડે છે?
કપાયેલી પતંગ જ છે આ.
હા, એના માટે અમે કપાયેલી પતંગ કરતા હતા બકા.
હા.
એમના એમ ના થાય રેખા.
અત્યારે વાગ્યા છે રાતના દસ એન્ડ અત્યારે અમે મળવા જઈ રહ્યા છે એક ફ્રેન્ડ, જે સિમલામાં જે ટૂરમાં અમારા બધા જે ફ્રેન્ડ્સ હતા એ લોકો બરોડા આવ્યા છે. એ સુરત રહે છે, તો એ લોકો બરોડા આવ્યા છે, તો એ લોકોને મળવા જઈ જઈ રહ્યા છે. એન્ડ અત્યારે હું આવ્યો છું ફાલ્ગુનીના ઘરે એને લેવા, એન્ડ પછી જઈએ છીએ એ લોકોને મળીએ. કેટલા દિવસ પછી મળે તો મજા આવશે. તો ચલો જોઈએ આગળ શું શું થાય છે. સો ગાઈઝ, અત્યારે આપણા જોડે છે ફાલ્ગુની, જેને મને લેવા બોલાવે અને કહે છે કે મને તમારા વગર ગમતું નહીં, પ્લીઝ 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 મને લેવા આવો. બહુ રડી ફોન પર, વિડીયો કોલ પર, ત્યારે જઈને મેં એને લેવા આવ્યો છું. સો હવે તમે એના જ મોઢે સાંભળો એ શું કહે છે. શું કહે છે?
હમણાં જે બી છેલ્લા બે મિનિટમાં કુણાલ બોલ્યા એ બધું ખોટું છે. એમને મને કોઈ ફોન નથી કર્યો, ના કોઈ વિડીયો કોલ કર્યો છે આજે, અને ના હું રડી છું કે મને તમારી યાદ આવે છે તો લેવા આવો. ખાલી ખાલી જલ્દી બોલાવવા માટેના આ બધા કાવતરા ઘડી રહ્યા છે.
એટલે તને યાદ નહીં આવતી મારી?
ના,
કેમ
નહીં આવતી,
કેમ?
નહીં આવતી.
આજનો જે વ્લોગ હતો, એટલે કે ગઈકાલે તમે જો જે જોયો હતો, એની જે કોમેન્ટ્સ છે એ એના જે આન્સર આપવાના હતા એ હમણાં જ આપી દઈએ. સો ભાઈ, તમે માથામાં શું નાખો છો? સોલંકી ફોર સેવન. તો માથામાં ભાઈ દૂધીનું તેલ હતું એટલે તમને એવું લાગ્યું, કંઈ છે નહીં.
એમણે બીજું બી પૂછ્યું છે ક્યાંથી લાવ્યા, જુઓ.
અચ્છા, ક્યાંથી લઈને આવ્યા? વીરપુર જલારામ બાપાનું મંદિર છે વીરપુર, ત્યાંથી લઈને આવ્યો છું ડાયરેક્ટ. બહુ દૂરના કોન્ટેક્ટ છે આપણા. જ કોમેન્ટ કરી છે.
પણ બોલો તો ખરા, કહો તો ખરા, સાચી વાત,
આ સોમવાર નહીં, ફાલ્ગુની ફોર્થ માર્ચે જોવા મળશે. ખોટી વાત, ખોટી વાત.
સાચી વાત, સાચી વાત. હું ફોર્થ માર્ચે પાછી આવીશ.
કમા ફાળુને બી રોજે વ્લોગમાં લાવો, એ બી મજા પડે છે વ્લોગમાં. હા શ્યોર, પક્કું. પછી જે મેં કાલે ક્વેશ્ચન કર્યો હતો કે મારું ફેવરેટ મૂવી કયું છે, સો એનું અમુક જણ આપ્યું છે તેરે નામ, સિદ્ધાર્થ, પછી સનમ તેરી કસમ.
રાંઝના, સનમ તેરી કસમ અમને જોયું જ નથી,
ના જોયું છે ને? જોયું છે પણ મને ગમ્યું નહીં.
પણ આમ એટલું બધું નથી.
સો મારું જે સૌથી ફેવરેટ મૂવી હતી એ છે રાંઝણા.
હા, એમને કબીર સિંઘમ એ રાંઝના છે. હા,
સો જે રાઈટ આન્સર આપ્યો છે એ છે હિમાંશુ
Sukhadiya,
Sukhadiya, Himan Himani Sukhadiya, sorry Himani Sukhadiya, એમને રાઈટ આન્સર આપ્યો છે.
Himani, sorry sorry Himani Sukhadiya.
રાંઝણા મારું ફેવરેટ મૂવી છે. બીજા એક જણે બી આપ્યું હતું, હા, બારિયા માનવ, તમારું ફેવરેટ મૂવી રાંઝણા, પણ એમને ક્વેશ્ચન માર્ક કર્યો છે, પણ રાંઝણા મારું ફેવરેટ મૂવી.
હમ
ભાઈ આન્સર આપવા માટે, બટ સાચેમાં ભાભી અને રોજે બ્લોગમાં લાવો એટલે મજા બી આવે. તો મેં તો રોજે લાવવા માંગુ છું, પણ એ આવવા માંગતી નથી એવું છે. નો જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન એવો છે કે અમારી જે મેરેજ ડેટ છે એ કઈ છે, ગેસ કરો. આમાં તો મેં તમને ઓપ્શન નથી આપી શકતો કે આ, પણ યર તો તમને ખબર છે કે લાસ્ટ યર જ અમારું થયું છે મેરેજ. ઓકે એન્ડ
તમારા બધાની, હા કેવું છે ને, તમારા બધાની કમેન્ટ્સ વાંચીને એવું લાગે છે કે કુણાલ કરતા તમે બધા વધારે મને યાદ કરો છો.
હા બોલ બોલ બોલ. હા, એન્ડ હવે ગઈકાલથી આપણે હે ને, એટલે આવતીકાલથી આપણે જે વ્લોગમાં જે આન્સર આપીએ છે ને, એ એવું નહીં કે લાસ્ટમાં જ આપીશું, ગમે ત્યારે જ્યારે તમે લોકો કોમેન્ટ્સ કરશો કે સૌથી પહેલાં કોઈએ કોમેન્ટ્સ કરી, ધારો કે ચેતન કે એવું હમણાં કંઈક નામ હતું જે છોકરાનું છોકરાનું નામ હતું ચેતન, ચેતના, હા ચેતના, અચ્છા અચ્છા બીજું, હા તો ચેતના છે, તો એમને કોમેન્ટ કરી, તો એમની સૌથી પહેલી કોમેન્ટ આવી અને ઇન્ટરેસ્ટિંગ લાગી, તો એની એનો આન્સર આપણે બ્લોગમાં વચ્ચે વચ્ચે આપતા રહીશું.
ચેતના, ચેતના છોકરીનું નામ હશે,
અને જે ક્વેશ્ચનનો આન્સર છે એ લાસ્ટમાં ખાલી મળશે કે કોણે સાચો આન્સર આપ્યો છે. સો કેવું પછી તમે ડાયરેક્ટ લાસ્ટમાં ના જતા રહો, એટલે આખો બ્લોગ જોવાની તમને મજા આવે. સો હવેથી જે પ્રમાણે કોમેન્ટ્સ આવશે અને ઇન્ટરેસ્ટિંગ લાગશે એ પ્રમાણે મેં આન્સર આપતો રહીશ.
પણ મારા કમેન્ટનો આન્સર તો આપતા નથી
કોણ તો મેસેજમાં કર ને, તું કોમેન્ટ કેમ કરે છે?
તમે. કેમ દેખાય
ના ના, હા આવી જશે સોમવારે, હે ને, એ સોમવારે આવી જશે બાબા બુડી.
ના? ના, હા, મેં ચાર માર્ચે આવીશ. એમને કીધું હતું કે બે મહિના રહીને આવજે, એટલા માટે કીધું તું યાર.
મેં ક્યારે કીધું?
સારું નહીં કીધું, હમણાં કહી દો, એમાં શું છે?
ના ના ના, તને ખબર છે મેં રહી નહીં શકતો તારા વગર, રડવું આવી જાય,
જૂઠલા તેલ ના જાતે નાખવું પડે છે એટલા માટે,
રડવું આવી જાય મને.
તેલ જાતે નાખવું પડે છે એટલા માટે યાદ કરે છે, અને સવારે ચા માટે યાદ. બાકી એમને કઈ મારી યાદ નથી આવતી.
હજુ બે વર્ષ
મનોમન તો બહુ ખુશ થાય છે.
ના, જો સહેજે ખુશ નહીં મેં, જો ખુશ છું મેં, જોને ખુશ છું, બહુ દુખી છું.
હા તો
હસતો માણસ હંમેશા અંદરથી બહુ તૂટેલો હોય, તને ખબર?
તો પણ મેં દિલ તોડ્યું જ નથી તમારું.
પણ
કરતા તો આ વિડીયો જોનારા સારા કે મને તમારા કરતા વધારે યાદ કરશે. તમે તો બેશરમ છો.
હા તો સારું ને, એ લોકો માટે આવી જા સોમવારે.
હું અલગથી વ્લોગ બનાવી દઈશ, બસ તમે લોકો કરી દેજો.
ઓકે.
પણ મારો ફોનની ક્વોલિટી એટલી સારી નહીં આવે, પણ હું બનાવી દઈશ, કાં તો લાઈવ થઈ જઈશ બસ થોડી વાર માટે તમારા લોકો.
હમ તો તું બી તારા વ્લોગ્સ, તું તને અહીંયા કઈ ઓફિસમાં ઇન્ટરેસ્ટિંગ લાગે તો તું મને શૂટ કરીને આપી દેજે, મેં વ્લોગમાં અંદર એડ કરી દઈશ.
જે લોકો મને કહેશે ને કે ભાભી તમે આવો, એ લોકો માટે હું થોડા ટાઈમ માટે લાઈવ થઈ જઈશ ઇન્સ્ટાગ્રામ પર કે જો મારી ઓફિસ આવી છે, આમ છે તેમ છે, બસ.
સેલિબ્રિટી ફાલ્ગુની ચૌહાણ સેલિબ્રિટી
શું સેલિબ્રિટી એના,
લાઈવ થઈ ગઈ છું.
કેમ કે મને વ્લોગ બનાવતા નથી આવડતું અને મેં બનાવીશ ને તો મને ખબર નહીં પડે કે મારે શું બોલવું, શું કરવું, એટલા માટે. અને ઓફિસમાં હું એક જ જગ્યાએ આઠ કલાક દરરોજે બેસું છું, તો દરરોજે પછી એ જ જગ્યાનો વ્લોગ બનાવીશ તો એ લોકો બી કંટાળી જશે. પછી મારે એવું કરશે કે ઓફિસ ટૂર કરવી પડશે, જ્યાં અલગ અલગ દરરોજ ઇન્સ્ટન્ટ શોધી લાખો, તો પછી મારે ઓફિસ ટૂર કરવી પડશે.
હા તો ઇન્ટરેસ્ટિંગ એવું તો કીધું, ઇન્ટરેસ્ટિંગ. ઓકે, હજી સુધી જેમને અમે મળવા આવ્યા છે, જે અમારા સિમલા એટલે ટૂર ફ્રેન્ડ્સ ટૂર ફ્રેન્ડ્સ છે, એ લોકો હજી આવ્યા નથી, તો હજી વેઇટ કરીએ છીએ. તો હવે ફોન કરીએ એ લોકોને અને મળીએ પછી. હાય ભાઈ, કેવું છે ભાભી?
બસ બસ મજામાં. બોમસ બોમસ.
કિડની વિડની સહી સલામત છે? કેમ છે ભાભી? ટાટા.
શું ટાટા? ચલો ઉપર સુધી મૂકવા.
આવું છું ને આ વ્લોગ માટે ટાટા કરું છું.
ટાટા.
મળીએ સોમવારે. સો અત્યારે બહુ જ લેટ થઈ ગયું છે, વાગ્યા છે રાતના એક, એન્ડ હવે જઈ રહ્યો છું મેં ઘરે. ફાલ્ગુનીને ઘરે મૂકી દીધી. સો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જ્યારે તમે આ વ્લોગ જોઈ રહ્યા હશો ત્યારે આપણે જે કીધું હતું કે મારો ટીમલીમાં એક ડાયલોગ આવવાનો છે, સો એક નાનકડું સરપ્રાઈઝ છે કે અત્યારે મેં વ્લોગ એડિટ કરતો હતો, બટ જે લાસ્ટ ક્લિપ છે એમાં કંઈ ગ્લીચ આવી ગઈ તો મારો વોઇસ આવતો નથી. જે પંકજ વંજારાની ચેનલ છે સ્ટુડિયો ઓફ સરકાર, એમાં એમની ટીમલી આવવાની છે જેનું નામ છે Update Fire, જેમાં આપણા બેથી ત્રણ ડાયલોગ છે આપણા અવાજમાં, તમારા ભાઈના અવાજમાં. તો ફટાફટ જાઓ, જો એન્ડ કોમેન્ટ્સ કરજો કેવો લાગ્યો. આપણા વ્લોગ્સમાં પણ કોમેન્ટ કરજો અને એમની ચેનલ પર પણ કોમેન્ટ કરજો કે કેવી લાગી ટીમલી અને આપણો અવાજ કેવો લાગ્યો, એટલે આપણા ડાયલોગ કેવા લાગ્યા. તો મળીએ આપણે કાલના વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.